થાય પતી જાય, હું કરવાનું ડોબોના એંડા હુકાઈ ગયા, એંડા લેવા હા શેરવાના ઓર્ડર આયા, પછી કલ્ટી જોવા જવું પડશે. કલ્ટી જોતા ચાલુ કરીને રમાપીર લ્યો બેટરું બે દીધું છોકરો જબરું કર્યું. એક બાજુ ઓર્ડર હ લે ચાલો લે એને ધક્કો મારા ને
અરે ઉડે લાવો આવું બધું પંખા જેવું.
લે છોકરા બેટરી બે દીધી.
આખું દારૂ બીજું કોઈ કોમ જ નહીં, ધક્કો જ માર માર કરવાનું.
ધક્કો મારા ને યાર, ધક્કો મારા ને વાહનો છોકરો નહીં થતો. બોલે જો
એ હેડો, તમે ઉતરી ગયા ના હારું
માર હેર પણ ચાલુ કોણ કરશે? લે હું ઉતરી ગયા.
હે તો ઓટો મારું લાગે. એ કાકા ફરો ફરો. હા હા બાબુ ઉતરી ના કરતા
ના ના ઉતરી જા.
ઉતરી જાઓ.
હવ હું કહું ચાલુ રાખીને જવું, બેટરી થોડી ચાર્જિંગ થાય ને એટલે તું વાંચે જે હું આવું જઈને, બરાબર?
હા હા જાઓ, હા જાઓ.
હો ને
એ વાલા કાકા, એ હેડો રે,
આવે ને
તૈયાર રહેવાનું હોય તમારે તો.
તું જાણતો ને હવે થઈ ગયો એમ કે પેલા.
આ બાયનું બાયનું ભાગી નાખે હમણાં.
એ 12 મહિના થયા એટલું બનાવતા બનાવતા. તું જાણનો ડ્રાઈવર થઈ ગયો એમ કે તું તને મોકલે તને
થઈ ગયો ડ્રાઈવર ના બાયવર. ઓવર
તો દેખાતી નહીં.
ખેતરમાં લેવાની કરી દીધો.
સારું.
લઈ જા.
ભાગતો નહીં. એ એ એ
યા પેલો છોકરો ટ્રેક્ટર લઈને જતો રહ્યો, કોઈને અડે થારું આટલું ટ્રેક્ટર જ જીવ, કોઈનો ઠપકો ના હાંભળવો ઉપર થારું. મને જવા દે જલ્દી.
લે
એ ખબર નહીં પડતી, વચ્ચે આવી, વચ્ચે આવી, આ છોકરો ટ્રેક્ટર લઈને આવે. આમ સાઈડમાં કર,
આખું લઈ લે, આખું લઈ લે કાળિયા ડોહા, આખું લઈ લે કાળિયા ડોહા,
આમ સાઈડમાં કર ને, મોડું થાય.
આખું લઈ લે.
ઉપર આમ એ જવા દે છોકરા, જવા દે, આવા દે છોકરા, આવા દે.
આ તારા જેવો તો કેટલા આવે એ જ નહીં.
જતું જજે.
ઓવા ખોલે જા કાકા, ખોલે જા. મારું બાઈક નું બોડું બોડું ભાજી નાખ્યું. હા, ખાવા એ જ ઊભો વાસણ આવશો ને તો બાઈક નું પૂછું ભાઈ.
છોકરા
આ દેખાતું નહીં લ્યા, તને દેખાતું નહીં?
વાંચવા લે પે જઈ તું
આ વાતો નતો કે વાન માર માર કરતો તો.
સાઈડમાં એટલો હતો.
સાઈડમાં એટલો હતો.
અરે મારા બાપનું નેડ્યું હતા રૂ.
એ તારા બાપનું તો તાર ઘરે લઈ જાય ને, હોય તો મૂક્યું.
અમારા ખેતરમાં જાય, અમારા બાપે બનાવ્યું હોય નેડ્યું.
હા તો જા સાઈડમાં, સાઈડમાં જજે.
સાઈડમાં જતો રે જા.
નકર ચડાઈ દઉં છું ઉપર. શું બોલે? એક કામ કર,
ચલા જવાનું હતો ભાઈ.
આના કાકા
આ ખેતરમાં ફેરવા જવું આબુ તાર.
હોવે.
આ સાઈડ આપી દેજા. ગપ્પા દે ગરમ આવજો. આ ચડ્ડીમાં શું મારવા આવે? બાપની ઉંમરનો તો પકડજે, પકડજે હો. ચાલો ચાલો, રાત તો કરો.
એ ગાટુ, આ ટ્રેક્ટર આવડે ના હોય?
હો.
તારે આપણું શીખવા દીધું.
આવરા તમારે હાથું નહીં પેલા ટ્રેક્ટર આવડું આવડું હતું, આવડું
કેવડું પેલું રમકડું હતું ને.
હા, અમે ચાય ભરાવું ને એટલે
આવડું કરે ને. આ તું પેલા મારતો તો સીધા મારતો. તું મારી તને ના આવડે.
હા, હું તો પહેલી વાર ટ્રેક્ટર લઈને નીકળ્યો, ખબર?
આ તો શંભુના જ આવડે.
આ તો પહેલી વાર ટ્રેક્ટર લઈને નીકળ્યો હું.
હા સીધા હું એટલે જ વિચાર કરું, આ બધાને ચમ ઉડાડે પહેલી વાર લઈને. તું તો કે
અરે એવું નહીં,
હે, મારે પહેલી વખત ને આપણે ત્યાં આવું જ થયું.
હા
એવું છે
એક બાઈક વાળાને તો હમું તો ઉડાડ પેલો
કે મને ના ઉડાડી દેતા હોય તમે બે ભેગા થઈ.
ના ઉડાડે.
તું તો એમ કહેતો હતો કે મને તો ટ્રેક્ટર આવડે.
એ આવડે તને ઇન્ડી તો થોડું હોય, આવ્યું ભૂત લઈને આવ્યું.
તું તો બે જણના ઉડાડે.
બે આજે હો નહીં આવડતું.
નથી આવડતું કરીને આવું કર. આમ બે હાથ ચલાય.
ઓમ ઓમ ભમાઈ નાખે, ભમાઈ નાખે, ભમાઈ નાખે, બહુ બોલતો નહીં.
હા
એ મને ચલાવવા
હું કાંઈ વપરાતું નહીં.
મને ચલાવવા હાલ, હું જેનું ટ્રેક્ટર ચલાવતો તો.
એ તો ચલાવ ને બે સોન મોણ મેલે.
આના મન
હાલો દે થોડું
હા તે
આગળ આગળ ચલાવજો. હવે મારા કાકો મને મારી નાખશે.
પલટી ના ખવડાવે સારું હોય.
હાલ કે હું શંભુજીને કહી દે,
ધમકી આલે લે.
કહી આવું, કહી આવું.
હાલે હાલું શું જવું?
ઈ જા.
આ બાજુ વાત, આ બાજુ વાત.
જોજે પેલું ઉડાડ ના નાખતો.
આનું કર્યું બે બે સીધો ડ્રાઈવર હોય ને મારું મોત આવ્યું. હરખીતા ચલાવજે. આઈ ગયા. ઓમ
ઓલા કઈ ટ્રેક્ટર આલ્યું આવડતું નહીં ને ચોઈ આવ્યો. ભલે ફોન કરે, આ શંભુજી ટ્રેક્ટર લાગે. હેલો, એ શંભુજી ટ્રેક્ટર લઈને કોને મોકલ્યો તમે? અરે હમણાં પાડી દો મને. બીજા બે ત્રણ જણને પાડતો પાડતો આવ્યો. ઓય આવો તને બોર પર આવો, બોર પર ફટાફટ. હારું હારું આવો. હમણાં મને પાડી દો.
ઓમ જા દે.
ઓમ ઓમ મારું ઓમ જવાનું હ.
ઓમ. અરે ઓમ જવાનું.
આ મારું ઓમ જવાનું યાર.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ
હું ઘરે જતો રહું, ચાલજે, મારે નહીં જવું.
ભાઈ યાર ઓમ જા દે ને યાર.
મન મેકી દેજો, મન મેકી દો. ઓમ ઓમ પેલા મન મેકી દો.
રેડીન ઉપર જવું હોય જા.
ના, મને ઓમ મેકી દો. ઓમ ઓમ મારે મોડું થાય,
અલે આ છોકરા મારા ખેડવાનું હોય ખેતરમાં જવા દે. ઓમ
મારું ઓમ જવાનું હ.
મને વાગે પણ
ઉઠ્યા ઉતાર ઓમ જવાન કર જવું હોય.
ના, તમે રસ્તો નહીં જોયો મારો હે ને? હું આગળ બે જો, તમે આવવા દો. પેલા મન મેકી દો.
યાર આવું તો હોય ને જનાવર કાઢું કાંગારું.
ના, પેલા મન મેકી દેજો.
એ કાંગારા જેવું કરે. પકડ આ સંખોડો પકડ. જોરા મારું મારું જોવું હોય માર લે ઓસ્કો મારતી છોકરા. હા ઉડા ઉડા પાવડો દે. તો એમ બતા રસ્તો કે વાટમાં કાઢે હે. પકડ લે, પકડજે.
એ જો જો બેહો વાદળા જેવો.
વાદળા જેવો મારું.
કોના નહીં યાર, કોના નહીં તમે.
મારો તો મારા.
ના ના ના, પેલા ઉડી ગયા.
કેટલી વખત કીધું ફિરા.
મન ના દેતો, મન ના દેતો. અરે હું ટ્રેક્ટર વાળો નહીં, હું નહીં ટ્રેક્ટર વાળો. અરે વાગ્યું વાગ્યું. અરે હું ટ્રેક્ટર વાળો નહીં.
દાદા દાદા દાદા
આ તો મના
અરે ટ્રેક્ટર વાળો.
ના બાપા, હું નહીં, હું નહીં, હું નહીં, હું નહીં.
ફિરા કોના?
દાદા દાદા.
લે તો પાવતરે.
લે આમ.
જતો રહેજે અહીં, નકર માર નાખે.
બૈરા ફાટી જશે, ટ્રેક્ટર ચડી જાય.
ફૂલ ફૂલ.
ફાટેલા ઢોલ, એ કાંગારૂ જેવા જતો રે આગળ. દાદા લે, આ લે દાદા.
લે મને ના મારશો, લે હું નહીં.
લે ભરો.
લે લે લે.
એ હું નહીં, હું નહીં.
અરે આવ્યો તો લા. ટ્રેક્ટર
તમે આવો.
હા, પેલા એમને બેહાર.
શંભુ કાર્ય ટ્રેક્ટર આખો ન્યાય ઢોળાયો. જતું રહ્યો દાદુ. એ પહાડ આવશે.
આપણે આગળ ઉભા રહીએ
શંભુજી ચપતા ને શંભુજી ચપતા કદી આખરે જતું નહીં. આ ગમે તે ચોક લઈને નાહી ગયો બોલ.
એવું જ લાગે. આપણે આગળ ઉભા રહીએ તો ખાલી.
પહાડ આવશે રાહમાં લે લાગે.
તમે યાર ટ્રેક્ટર જવા મને ચાલો હો.
અરે મેં ટ્રેક્ટર નહીં આલ્યું યાર.
અરે હમણાં મારે ઉલાડ નાખત મને તો હું
અરે પણ મેં ટ્રેક્ટર ચાલુ કર્યું, બેટરી ચાર્જિંગ થાય કોક તું જોજે, હું આવું એમ કઈ જતો તને તો લઈને નિહારી જ ગયો.
એવા એવા ડ્રાઈવર બેહારા ટ્રેક્ટરમાં
એટલે ડ્રાઈવર નહીં બિહાર્યો, એટલે ખાલી
હમણાં મારા ઉલાડી નાખત બોલ. હમણાં પેલા ઘેરથી આવતો પેલા ઘેર જતા જતા ઉલાડી નાખત.
ચેક ના પાય ના દીધો સારું આગળ.
લે શંભુ કાકા,
હા
અરે આ શું થયું?
તમારું ટ્રેક્ટર લઈને જેવો આવે પેલા ખબર હે? અમને પાણી દો પેલા બે જણા.
કેવા?
માર નાખો હાલત.
એટલે એને તો ટ્રેક્ટર આવતું નહીં, એને તો ખાલી ભૂત રાખે તો મેં તો કહું તું આટલેથી.
એક જો જો આયો જો પા. એટલે બા તમારે ટ્રેક્ટર લઈ લેજો.
બ્રેક નહીં, બ્રેક નહીં, આગળ આગળ, બ્રેક નહીં, આગળ.
જો આયો પા.
તને હું ક્યાં કીધું મેં? હા, શું કીધું? શું કીધું?
ઉદા ઉદા હું નહીં. અરે સબુ કે ગાડે.
શું કીધું?
ચાલો ચાલો, આ ડ્રાઈવર તમે કયો ડ્રાઈવર બનાવ્યો આવો?
આડો હેલો, આડો હેલો. એ તને કીધું મેં હું ટ્રેક્ટર ખાલી જોજે, તાર લઈને તો નાહવાનું હતું.
એ ડોહા, તારા તો બુદ્ધિ નહીં લગી રે.
હા, એ
હા ખાલે.
તાર લઈને તો નાહવાનું હતું ટ્રેક્ટર. બોલ,
કાકાએ ફોન કર્યો તો મને.
કોને ફોન કર્યો?
આ કાકાએ.
અલે આ કાકા લે, આ બીજા એ તને ખબર પડતી નહીં મુખા?
જો કાકા ચાલો.
જવા દે.
ખબર નહીં પડતી?
એ પણ મારી વાત તો વાપરો.
આ પૈસા દે, આ બધાને જે નુકસાન કરી ના રસ્તા મીના પૈસા દે, પૈસા દે, બીજું કોઈ નહીં કીધું.
તમારો છોકરો કહેતો તો બરો વાપરો કે મનમાં કાકાએ મેલ્યો તમારે ખેરવા.
શું કહેતો? શું કહેતો? એટલે મીને નહીં, મેં તો ખાલી એને કીધું કે બેટરીની ચાર્જિંગ થાય ને તો તું ભૂરા ચાલુ રાખ. તારે તો આઈને લઈ જવાનું હતું, તારે
પણ મને
ઓ પાવ અમે
તો લઈ જવાનું.
ખબર તાર
આગળ બેસેલો આગળ. આ કર્યો આ કર્યો આ કર્યો આ કર્યો.
આગળ બેહાન હવા દે, બહુ હવા દે.
તો શાંતિ રાખીએ, વાત કરવા દે.
તું પૈસા લે ના બધા.
પૈસા લે.
નહીં મારે તાર જમીને નહીં કીધું, તું પૈસા લે બધા.
એટલે વાપરો મારી વાત. હવે તો રૂપિયો નહીં. તમારા છોકરાએ ઉઠી મને ચેલું વગાડ્યું.
એટલે હજુ હું કેવું મારે?
એ શંભુજી બસ રવા દેવો.
મારજો, હજુ વધારે મારજો કાકા તો.
પાવ ભાગો તો આગો.
એને ચાલો.
વાય વાય ચાલે.
શંભુ આગો ચાલો.
લીધે મારા માર ખાવો પડે.
ઓ વડીલ ઉભા થઈ ગયો વડીલ.
લે વિરાજી, એવું નહીં. આમાં ચેવું થયું ખબર? હું ઘેર ખાઈને ઊંઘ્યો તો અને આ છોકરો આવ્યો ટ્રેક્ટર લઈ.
અલે આ પણ તમે બે હતા આગળ, તમને સમજણ નહીં પડતી કે રાગ રાગ ચલાવડાવું?
એટલે રાગે રાગે તો જ નીકળે ને તો રાગે રાગે જવા દેતો હતો.
હમણાં મને જ પાડી દેતા અને પેલા બે જણા પાડતા પાડતા રસ્તામાં.
શું કરે કયો આમાં?
અને પેલા અમારા ગટુ તો દેખાતો જ નહીં, ગટુ ચો જશે શિખર?
એ છોકરો એમ કહેતો કે મને તો મારા બાએ મૂક્યો કાકે કે ખેરિયા વાલા કાકાનો.
જો અમનો બાઈક ઊંધું પાડ્યું કે
ઉવા આયા હતા વચ્ચે.
ટ્રેક્ટર તમારું હતું? આ જોજો, આ ભાઈ લાઈટો ના કેવાનું બધું વાળી નાખ્યું.
ઓમાય
એ કોણ પૈસા લે લે તું. આ મને બાઈક ભાગી નાખું, પૈસા લે.
આ તારા લીધે બધું મારો હોપર ઉપર એમ ઉપર
પૈસા તમે બે બે પૈસા દો મને.
મેલે
એટલે મારી એન્ટ્રી છે ને એટલે બધા નાઈ જવું પડે.
એટલે હું હે ના આલું.
એટલે તારી એન્ટ્રી જે તેલે આખો મેં લાફો તો મને લોબો થઈ જાય 2 કિલો લાફો હમણાં.
આયા અરે ઉડી હાલે તો વધારે, આ ઉડી હાલે તો વધારે
એ
એ મરી જા, મરી જા.
મો મરી જતો.
કાઢો થાય જાય.
તું તો નાહી લે.
આ ડ્રાઈવર નાઠ્યો.
અરે યાર,
અને તને મેં એવું કીધું, બોલે લે, બોલે બોલે.
એ
તને મેં એવું કીધું ટ્રેક્ટર રાઉન્ડ મારે કીધું, એમ કીધું કે તું જોજે ટ્રેક્ટર ચાલુ કોઈ છોકરું વધારે ના ચાલે, એમ કીધું તને.
બેટરી નો રાઉન્ડ મારી એવું કીધું હતું.
શું કીધું તું?
આ કાયદો ચડી ગયો.
હે તો તારા લઈને તો ધોળવાનું, તારા લઈને તો ધોળવાનું હતું, તારા તો ધોળવાનું હતું.
લુખ્ખી દાદાગીરી કરી, કોઈ ખર્ચો નહીં આલું કે એવું થોડું. આ તો બંકો ગમે તો ભમાઈ દે.
આપણા ઉપર ચલાવતો નહીં. અરે
તાર બાપાનું રે, હે તાર બાપાનું
એ આ ખર્ચો કોણ આવશે હવે ટ્રેક્ટર આ બાઈક નો?
ખોજા લે, ખોજા
આ બાઈક વાળો ખર્ચો
આ ટ્રેક્ટર વાળો ખર્ચો આલે ને.
તો આજે પેલો ડોહો, એ ડોહા
એ જપો જપો.
એ ઉભા રહ્યો.
મારો હું આખા
ડોહા ટ્રેક્ટરનો આ બાઈકનો ખર્ચો આલી દેતો
આ લાઈટો ભાગી નાખી.
હાલ હું આટો મારતો
અને મારે ટ્રેક્ટરનું ડીઝલ બનીને પૈસા લેતો.
બધું હાલો, હું આટો મારતો બાઈક નો.
હે બાઈક તારા હજુ ઓટો મારો, હજુ ઓટો મારો, હજુ ઓટો મારો,
હું જોઉં છું ભાગી ગયો. મારે વગર વાત કરો
હજુ તો નુકસાન કર્યું, પાછું
ઓટો
યાર.
ઓટો મારો કે
મારો.
લે યાર,
આ બહુ જબરો ઉડી આલો આ તો.
તારા લીધે બધું થાય.
એ કાકા
લઈને નીકળી પડ્યો.
લે અમે તારો બગાડજો તો ઉપર બાઈક આવો આવો દેતો આખું.
આ ફાટેલા ઢોલે જ કર્યું, ચડાઈ દેવાનું હતું.
મરી ગયા તારું.
જો આ જોજો વગાડું જો.
આ જો
વાગા
ચડાઈ ના દેવા ટેલું તને વારાય ખાલી
ચડાઈ તું જ ને આપણે બેને.
આખું ના ચડાઈ દે.
હજુ ચલાવવાની વાત કરે જો.
એટલે એવું નહીં.
અરે મને તો
ના દે લે સંપૂર્ણ રાખો, ના દે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
નાખો નાખો,
ઓ બાપા રે,
આને મારો, આને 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 ચાલી મારો.
મારો મારો, મને તો ને મારો. કોણ તમે દાદા થઈ ગયો?
દાદા અમે દાદા છીએ.
અમે બે અમે કાકો ભત્રીજો નીકળે ને એટલે અમારી
દાદા હતા, ટ્રેક્ટર ઉપાડી ગયા.
એ બસ રાહ દે હવે, હવે રાહ દે, એને એની
એન્ટ્રી જ અલગ હોય.
પૈસા લઈ લે.
ભૂલ થઈ જાય, હેડો રાહ દે.
ચાલ રાખો, ના જાય પાવડર કરી.
બાપા કદી ના બોલાવ તમારા ટ્રેક્ટર.
ડોહલા જતો તું તારી મારી નજર સામે જતો જતો જા.
લે માર તો આજે હેડો, લે માર તો તમારા ટ્રેક્ટર નહીં ખેરાવ.
ઉપર નહીં માર તાર ખીર રૂપિયા ઉપર.
મફત આવે બધું મારને બહાર ખાવ.
મારી નાખે બીજી વાર મળશે તો.
આ
શંભુજી હવે તમે હવે અમને હોચ કરી આલજો એટલે આ બધું વાત પતી જાય, બરોબર?
કાકા બધું ચૂક તો કરી નાખજો, ઘરે આવજો ને કને
તમારું કોઈ હું હોત બરાબર.
આ શંભુ કાકા દવા પૈસા જો.
આવતા નહીં.
એટલે બેટરીના પૈસા ભેગા કરીને અમે હોય હાલવા પડશે ખર્ચા. કાઠું કામ કર્યું.
શંભુ કાકા લઈ જાઓ, મને દવાખાને બહુ લાય બરાબર.
આ બધાને આપણે તમે હવે દવા કરાવો, જે હોય પાટાપિંડી કરાવો એટલે મટી જાય આ બધાના, એટલે વાત પૂરી થાય.
મારે દવાખાને જવું પડે.
એટલે એ બાઈક શંભુજી વાત કરાવશે ને હવે ટ્રેક્ટર એમનું તો શું કરશે?
આ બાઈક નું કોણ કહેશે?
બે લાઈટો
આ બધું જોવા, આ બધું જુઓ. આ સ્ટેરિંગ આખું વાર નાખ્યું, ઉપર પાડી દઉં, ઉપર નાખી દઉં આખું.
500 રૂપિયા ખર્ચો કરે.
અરે જેવું હોય તમે કરાવી દો, વાંધો નહીં, જેવું હોય લ્યો.
250 પતી જાય.
એ તો જે હોય આપણે કરાવી દઈશું.
ના તમે જે હોય કરી દેજો.
ના ગોઠો, ના ગોઠો.